Surat શહેર crime બ્રાન્ચ પોલીસે પાંડેસરા પોલીસ માટે વિસ્તારના હોટલ સંચાલકને છરો મારી 25 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઓરિસ્સાના ગંજામથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. crime બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું, surat શહેર પોલીસ કમિશનરે તારીખ 19/3/2025થી તારીખ 31/3/2025 સુધી નાસ્તા ફરતા આરોપીઓને પકડવા સ્પેશિયલ ડ્રાઇવનું આયોજન કર્યું છે. જે અનુસંધાને પાંડેસરા પોલીસ મથકમાં છેલ્લા 25 વર્ષથી નાસ્તા ફરતા આરોપી હિના ઉર્ફે મુકેશ બંસીગોડને ઓરિસ્સાના ગંજામથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે વર્ષ 2000માં સુરતના પાંડેસરા હાઉસિંગમાં રહેતો, મજૂરી કામ કરતો. તે વખતે તેના સાથી મિત્ર આકુલ લેંકા તથા નંદા ઉર્ફે નંદો નાહક સાથે મળી પાંડેસરા સિદ્ધાર્થનગરમાં મેચ ચલાવતા ગોપીનાથ ગોડ નામના વ્યક્તિને છરા વડે માર મારી ત્યાંથી નાસી ગયા હોવાની કબૂલાત કરી હતી. મારામારીના ગંભીર ગુનામાં છેલ્લા 25 વર્ષથી તે નાસ્તો ફરતો આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટ સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ કર્યો છે. હાલ આરોપી પોતાની ધરપકડ ટાળવા ઓરિસ્સાના ગંજામ ખાતે ભુવનેશ્વર શહેરમાં સિમેન્ટ ડેપોમાં મજૂરી કામ કરતો. 8 મહિના સુધી વતન ગયો નહીં, ત્યારબાદ તેના ગામ જતો અને પરત ભુવનેશ્વર મજૂરી કરતો. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.